રાજ્યભરમાં સસ્તા અનાજના દુકાનદારોએ તેમની પડતર માંગણીઓના નિરાકરણ માટે એક નવેમ્બરથી અનિશ્ચિત મુદતની હડતાળ પર જવાની જાહેરાત કરી છે આ એલાનને પગલે સુરેન્દ્રનગર જિલ્લાના તમામ પાંચસો વીસ એફપીએસ દુકાનદારો પણ હડતાલમાં જોડાશે દુકાનદારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને વિવિધ માંગણીઓ રજૂ કરવામાં આવી હતી જેમાં કમિશનમાં વધારો મોડું કમિશન મળવું ગોડાઉન પરથી આવતા માલમાં ઘટ પડવી ગેર વ્યાસબી પરિપત્રો જાહેર થવા સામે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો આ હડતાલને કારણે સુરેન્દ્રનગર સહિત સમગ્ર રાજ્યના લાખો રાશન કાર્ડ ધારકોને તાત્કાલિક અસર થવાની શક્યતા છે જો સરકાર દ્વારા સમયસર કોઈ યોગ્ય નિરાકરણ નહીં લાવવામાં આવે તો દુકાનદારોએ તેમની હડતાલ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે આજ રોજ અમે અધિક સાહેબને આવેદન પત્ર આપ્યો જિલ્લા પ્રમુખ નારાયણભાઈને દ્વારા અમારી માંગણી આવેદન પત્ર આપ્યું છે એ કમિશન વધારો તેમજ આ જે પરિપત્ર કર્યો છે એસી ટકા બાયોમેટ્રિક એના વિરુદ્ધ અને સર્વરના ધાંધિયા તેમજ અનિયમિત કમિશન અડધું કમિશન પહેલી તારીખે આવે તો અડધું કમિશન ત્રીસ તારીખે આવે એમાં કોઈને કઈ ખ્યાલ પડતો નથી એના હિસાબે થોડુંક અમારે રજૂઆત હતી અને જેના વિરુદ્ધ અમે સુરેન્દ્રનગર જિલ્લાની પાંચસો ચોત્રીસ દુકાન સહમત છે માંગ પૂરી નહીં થાય તો પહેલી નવેમ્બરથી અમે ચલણ જનરેટ નહીં કરીએ અને માલ કોઈ ભરશે નહીં અને વિતરણથી અગા રહીશું અમારી પડતર માંગણીઓ જે રાજ્ય સરકાર સામે છે હજી સુધીનો ઉકેલ આવેલ નથી એ બાબતે અમે સુરેન્દ્રનગર જિલ્લા એપીએસ પરિવાર આજે અમારા રાજ્યવ્યાપી આંદોલનને સમર્થન આપવા માટે એકત્રિત થયા છીએ રાજ્ય સરકારમાં અમારી કેટલી પડતર માંગણીઓ છે સરકાર અમારી સામે જરાય સહાનુભૂતિ દર્શાવતી નથી એનો વિરોધ નોંધાવવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર અપાવ્યા છીએ અને રાજ્ય સરકારે જે આંદોલન અને ચળવળની જે મુહિમ આપી છે એને અમે સમર્થન અને ટેકો જાહેર કરીએ છીએ અમારી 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 પડતર માંગણીઓ જે છે એક તો પેલો પ્રથમ જે છે કમિશન વધારો સાહેબ અત્યારે બધાના પગાર વધારા બધાને ઇન્ક્રીમેન્ટ પ્લસ થતા હોય તો મારો દુકાનદાર પીડીએસ ની આ સુંદર વ્યવસ્થા જે ગોઠવે છે જે લોકોનું જાહેર વિતરણ વ્યવસ્થા વ્યવસ્થિત ગોઠવે છે એને વળતર વધારો કેમ નહીં એનું કમિશન વધારો કેમ નહીં અમારો મેઇન પ્રશ્ન આ છે બીજો બીજો મુદ્દો એ છે કે વારંવાર અમને વિવિધ પરિપત્રો કરી અને અમારી જે આખી જે કામ કરવાની સિસ્ટમ છે એમાં દખલ અંદાજી સરકારના પરિપત્રો કરે છે જેમ કે અત્યારે ડીએસડી દ્વારા જે તકેદારી સમિતિમાં એસી ટકા મિનિમમ સભ્યોની જે બાયોમેટ્રિક ફિંગર કરવાની છે એનો અમારે રાજ્ય લેવલે સખત વિરોધ છે સર્વ ડાઉનના પ્રશ્નો અવારનવાર અમારો વેપારી વિતરણ કરે કે ગ્રાહકોને જવાબ આપે આ અમારી માંગણી છેલ્લી છે સર્વરને સુધારો નેટવર્કમાં કંઈક ફેસિલિટી નહીં લાવો હવે ડિજિટલ ગુજરાત બનાવ્યું છે તો આ સર્વરના ધાંધિયા ક્યાં સુધી અમારે સહન કરવાના ચોથા નંબરનો મુદ્દો જે છે કમિશન અમારું પડતર જે છે એ કમિશન વધારો એમાં ના આને હયાતીમાં અમારી વારસાઈ કરો આજે અમારા ઘણા દુકાનદારો જે પાસઠ સિત્તેર વર્ષની ઉંમર થઈ ગયા છે એમના finger નથી આવતા અને બાયોમેટ્રિક વગર અમારી દુકાન open નથી થતી તો અમે વિતરણ કેવી રીતે કરી શકીએ તો હયાત એમાં સરકાર અમારું જે વારસાઈ છે એ કરે આવી અમારી પડતર માંગણીઓ છે એ પડતર માંગણીઓ સરકાર ટૂંક સમયમાં આનો ઉકેલ લાવે અને પોઝિટિવ અને હકારાત્મક રીતે અમારી સાથે સહાનુભૂતિ દર્શાવવામાં આવે પહેલી નવેમ્બર થી મારો ગુજરાતનો કોઈ પણ વેપારી વિતરણ માં છે નહીં એની અમે અત્યારે રાજ્યવ્યાપી આંદોલન સાથે સમર્થન ટેકો જાહેર કરીએ છે અસ્તુ જય જય ગુજરાત